નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રોલ દિપસિંહજી રાજપૂત છાત્રાલય ખાતે છાત્રાલયના પ્રમુખ પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ હતી. તેમાં વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. રમતગમત ક્ષેત્રે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને શૈક્ષણિક ક્ષેત્રે યુવાનો આગળ વધે તે વિષય પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત રાજ્ય યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજા, દીપસિંહજી રાજપૂત છાત્રાલયના પ્રમુખ પ્રદ્યુમનસિંહ જાડેજા, હરગોળ રાજપૂત સમાજના પ્રમુખ પથુભા દાજીબાપુ, હરગોળ રાજપૂત સમાજના ઉપપ્રમુખ ડોક્ટર દાજીબાપુ, હરગોળ રાજપૂત સમાજના ઉપપ્રમુખ ડોક્ટર રાજભા, ધ્રોલ તાલુકા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખ જાડેજા બિજરાજસિંહ જાડેજા, હઠુભા જાડેજા, director marketing yard Rajkot R D Jadeja, વચલી ઘોડી, દીપસિંહજી રાજપૂત છાત્રાલય ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના પ્રમુખ જાડેજા રણજીતસિંહજી, સૌજુભા જાડેજા, જાબીડા પ્રિન્સિપાલ હરદેવસિંહજી જાડેજા, જાણીતા પક્ષીવિદ જયરાજસિંહ જાડેજા, એસટી યુનિયનના પ્રમુખ ઇન્દુભા જાડેજા, જાબીડા હરદેવસિંહ જાડેજા, વણપરી આરડી જાડેજા, વચલી ઘોડી ચંદ્રશેખર, વચલી ઘોડી કેશુભા જાડેજા, વાગુદળ તેમજ બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhagirathsinh Jadeja, AMAZING JAMNAGAR, Dhrol.